Kheralu ખાતે શ્રી જયઅંબે કેમ્પ સેવા સમિતિની મિટિંગ પ્રજાપતિ સમાજની વાડી ખાતે યોજાઈ. આજરોજ ખેરાલુ પ્રજાપતિ સમાજની વાડી ખાતે શ્રી જય અંબે કેમ્પ સેવા સમિતિ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંત અધિકારી અમિતભાઈ ચૌધરી ખેરાલુ, અરઠીના મહંત શ્રી શંકરપુરી મહારાજ, ખેરાલુ જીબી કચેરીના ડેપ્યુટી એન્જિનિયર, ખેરાલુ પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ શ્રી જય અંબે કેમ્પ સેવા સમિતિના અધ્યક્ષ અરવિંદભાઈ પ્રજાપતિ આ બેઠકમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ખેરાલુના અંબાવાડીથી તારંગા સંભવનાથ મંદિર સુધીના 95 ઉપરાંત અંબાજી જતા પગપાળા યાત્રિકોના સેવા કેમ્પોના આયોજકો હાજર રહ્યા હતા. જેમાં સ્વચ્છતા, પર્યાવરણ જાગૃતિ તેમજ ટ્રાફિકના નિયમ માટેના એક એક અભ્યાસ વર્ગ હોય તેવો માહોલ સર્જાયો હતો. આ કાર્યક્રમમાં કેમ્પ આયોજકોએ શું શું ધ્યાન રાખવું તેમજ કઈ પ્રકારથી પદયાત્રીઓની સેવા થઈ શકે તેની ચર્ચા થઈ હતી. આ કેમ્પમાં સ્વચ્છતા, પર્યાવરણ જાગૃતિ તેમજ આયોજનના ભાગરૂપે શ્રેષ્ઠ કામગીરી કરનાર પાંચ કેમ્પોના આયોજકોને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં જય અંબે સેવા કેમ્પ અમદાવાદ, જય શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ મંટોડા, જય અંબે મિત્ર મંડળ ખેરાલુ, લિસ્ટેક ગ્રુપ અમદાવાદ, જય અંબે સેવા કેન્દ્ર અમદાવાદ. ત્યારબાદ સૌ કેમ્પના આયોજકો સાથે ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા.
જય અંબે કેમ્પ સેવા સમિતિ દ્વારા આજે ખેરાલુ વિભાગમાં જે ઓબાવાડીથી સંભવનાથ સુધી 94 કેમ્પનું રજિસ્ટ્રેશન છે, એ રજિસ્ટ્રેશન કેમ્પના આયોજક મિત્રોને આજે અહીંયા ચાર ગોળવાડી પ્રજાપતિ સમાજમાં એકત્રિત કરવામાં આવ્યા હતા. એમને જરૂરી સૂચનો, કેમ્પ દ્વારા થતો પ્લાસ્ટિક મુક્ત કેમ્પ થાય, પર્યાવરણનું જતન કઈ રીતે થાય, વ્યવસ્થા કઈ રીતે સચવાય, ટ્રાફિક નિયંત્રણ કઈ રીતે થાય અને ફાયર જેવી સુવિધાઓ પોતાના કેમ્પમાં આયોજક મિત્રો રાખે એના અનુસંધાનમાં એમને સૂચન કરવામાં આવ્યું. સાથે સાથે આજની મિટિંગમાં ખેરાલુ તાલુકાના પ્રાંત સાહેબ ઉપસ્થિત રહીને કાયદો વ્યવસ્થા કઈ રીતે સચવાય એના પણ માર્ગદર્શન આપ્યું અને સાથે કેમ્પના બધા જ આયોજક મિત્રોએ સહયોગ કર્યો છે કે અમે અમારા કેમ્પમાં પ્લાસ્ટિક નહીં વાપરીએ, અમે વ્યવસ્થા સાચવશું, ટ્રાફિક સાચવશું, એવું એમને પોતે એ વિષય પણ મૂક્યો છે અને પોતે અમને હાજરી પણ આપી છે કે અમે બને બને તેટલું જય અંબે કેમ્પ સેવા સમિતિના સાથ, સહકાર અને સહયોગ આપીશું, સાથે સાથે પ્રશાસન પણ સહયોગ આપીશું. આ આશયથી અમે આજે એક આયોજનના ભાગરૂપે બેઠક રાખી હતી. આજે અમારે જે નિરીક્ષક ટીમે એક મૂલ્યાંકન કરી જે કેમ્પમાં પ્લાસ્ટિક નથી વપરાતું, જે કેમ્પમાં સ્વચ્છતા હોય છે, જે કેમ્પમાં આહાર સારો હોય છે, જે કેમ્પની ટ્રાફિક નિયંત્રણ અને વ્યવસ્થાના ભાગરૂપે સ્વયંસેવકોનો કેવો વ્યવહાર હોય છે, કેવી વ્યવસ્થા હોય છે, એ વ્યવસ્થા જોઈને એની મૂલ્યાંકન ટીમને અમારું માર્કિંગ કરીને જે 1થી 3 નંબર જેવી વ્યવસ્થા હતી એ પ્રમાણે અમે એમને નંબર આપ્યા અને એમનું આજે અહીંયા બધાના કેમ્પના આયોજકો થકી વચ્ચે ઉપસ્થિત રહી અને એમનું સન્માન કરવામાં આવ્યું. કારણ કે આવતા દિવસોમાં એમને પણ સંદેશો મળે, બીજા પણ આયોજક મિત્રોને સંદેશો મળે કે આપણે પણ આ જય અંબે કેમ્પ સેવા સમિતિ દ્વારા સન્માન પ્રાપ્ત કરીએ તો એના માટે આપણે શું કરી શકીએ, કયા પ્રયત્નો કરીને આપણે આપણા કેમ્પની વ્યવસ્થા સુડોળ અને સ્વચ્છ બનાવીએ, આયોજન પદ્ધતિ બનાવીએ, એ રીતે એમને પણ પ્રેરણા મળી એ દ્રષ્ટિએ સન્માનપત્ર આપવામાં આવ્યું.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજ સીબી ઠાકોર, ખેરાલુ.